નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજમાં માલિકીના રખડતા ઢોરોનો ત્રાસ. એક ગાયે રવિવારે એક યુવકને ગંભીર ઈજા પહોંચાડી. ભુજમાં રેઢી મૂકી દેવામાં આવેલી ગાય અને આખલાઓના કારણે લોકોના જીવન જોખમમાં. રવિવારની સાંજે ફરસાણી દુનિયા પાસેથી છછ ફળિયામાં ગાય દોડીને અનેક લોકોને ઉલાળ્યા. એક દુકાન પાસે રાખેલા પૂતળાના છોતરા તો એક યુવાનને ગંભીર રીતે કર્યો ઘાયલ. રખડતા ઢોરનો ડબ્બે પૂરવાની કામગીરી કાગળ પર દેખાડીને સંતોષ માની લેતા નગરપાલિકાના અધિકારીઓ અને લોકોએ ચૂંટેલા કાઉન્સિલરો ક્યારે જાગશે? રખડતા ઢોરો અંગે સખત કાયદા હોવા છતાં નગરપાલિકાનું તંત્ર અસરકારક પગલાં શા માટે ભરતું નથી તેવા પ્રશ્નો પૂછાય છે. અને ગાયે એક વ્યક્તિને ઉછાળ્યો તેનો વિડીયો વાયરલ થયો છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.